રાજ્યમાં હાડ થીજવતી ઠંડીમાં લોકો ઠૂંઠવાયા છે. ઉત્તર પૂર્વીય પવનોથી ઠંડીનું જોર વધ્યું છે અને નલિયામાં સૌથી ઓછું તાપમાન સાત ડિગ્રી નોંધાયું છે. વધુ માહિતી માટે અમારા સંવાદદાતા સ્મિત ઉપાધ્યાય લાઈવ જોડાઈ ગયા છે. સ્મિત, જે રીતે ઠંડીનું જોર વધી રહ્યું છે અને જે ઠૂંઠવાઈ રહ્યા છે રાજ્યભરના લોકો, એ વચ્ચે હવામાન વિભાગની પણ આગાહી સામે આવી છે, તો શું વધુ માહિતી છે?
આવી છે અને જે ડિગ્રી જે સેલ્સિયસ હોય છે, જે ડિગ્રી હોય છે તે વધી પણ શકે છે અને ઘટી પણ શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે. હમણાં જે ચારથી પાંચ દિવસમાં જે ઠંડી પડી રહી છે અને જે પવન ફૂંકાતા સાથે જે આવી રહ્યો છે અને જે લોકો ઠરી ગયા છે તેના કારણે જે પવન જે છે તે ભારે માત્રામાં આવી રહ્યો છે અને જે ઠંડો પવન છે, સુસવાટ જે આવી રહ્યો હોય તે ત્રણથી ચાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જે આવી રહ્યો હોય છે અને તેના કારણે ઠંડીનું જોર વધી રહ્યું છે.
રહ્યા છે તેના કારણે જે પવન જે છે તે ભારે માત્રામાં આવી રહ્યો છે.
સમુદ્રની જે સપાટીની વાત કરીએ તો માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે પણ આદેશ.
સમુદ્રની જે સપાટીની વાત કરીએ તો માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે પણ આદેશ આપવામાં આવ્યા છે. જી
સ્મિત, આગામી દિવસો માટે હવામાન વિભાગની શું આગાહી વ્યક્ત કરાઈ છે?
જી સૌથી ઓછું તાપમાન જે છે તે નલિયામાં જોવા મળ્યું છે અને જે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે કે જે આગામી સાતથી આઠ દિવસ છે તે આઠ દિવસમાં જે તાપ સેલ્સિયસ જે છે તે વધી પણ શકે છે અને ઘટી પણ શકે છે. અત્યારે જે રીતના ભારે જે પવન ચાલી રહ્યો છે તે પવનના કારણે લોકોના ડબલ બેવડી ઋતુ બની રહી છે. જો બપોરની વાત કરીએ, જો બાર વાગ્યા પછી બાદની વાત કરીએ તો જે રીતના જે તાપ પડતો હોય છે તે ગરમી લાગતી હોય છે અને સવાર અને સાંજની વાત કરીએ તો બેવડી જે ઋતુ છે તે ઠંડીનું જોર વધી રહ્યું હોય છે અને વહેલી સવારથી જે પવન જે અત્યારે પૂર ઝડપે જે આવી રહ્યો હોય છે અને લોકો તેમાં ઠંડી વધી રહી છે. જી
જી સ્મિત, રાજ્યમાં કઈ જગ્યાએ છે ઓછું તાપમાન જોવા મળી રહ્યું છે?
જી સૌથી વધારે જો તાપમાનની વાત કરીએ તો સૌથી વધારે ઓછું તાપમાન જે છે તે નલિયામાં જોવા મળી રહ્યું છે. વધારે જે ઠંડીની વાત કરીએ આપણે તો જમ્મુ કાશ્મીરને આબુમાં જે રીતના જે અત્યારે ઠંડી પડી રહી છે, ત્યાંની જે જમ્મુ કાશ્મીર જે વિસ્તાર છે ત્યાં જે બરફી જે વિસ્તાર છે, ઊંચા ઊંચાણવાળા વિસ્તારો છે, ત્યાં અત્યારે ભારે પવન જે આવી રહ્યો છે અને જે બરફ જે સપાટી હોય છે તેના કારણે તે બરફ પણ અત્યારે પડી રહ્યો છે. જે બરફના ગાંગડા હોય તે પણ પડી રહ્યા છે વરસાદી ઋતુ જેવી રીતના, અને ત્યાંના જે લોકો જે પ્રવાસીઓ હોય તે પણ ત્યાં હેરાન થઈ રહ્યા છે અને તે લોકો જે પ્રવાસીઓ જે અહીંથી ગયેલા છે ત્યાં અમુક જે ફસાયેલા પણ છે. જી.
માહિતી બદલ આપનો આભાર.